જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં જ. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકી એવો હંધેથી પહેલાં વિડીયો નોટિફિકેશન તમામ પાસે પૂગી જાય. તો સવારની ઉપરમાં આપણે છે ને જઈ રહ્યા છીએ ધાણા વાઢવા અને જો આપણે સૂર્ય ભગવાન છે એ ઉગી ગયા છે, તો સૂર્ય દાદા નીકળી ગયા છે અને જો સાંજે છે તો સાંજે પાણી પણ પાતા કાલના બ્લોગમાં તમે જોયું છે. તો હાલો પછી મળીએ. તો સવારની પરમાં આપણે આવી ગયા છીએ વાડીમાં અને જોવાય તો નીકળી ગાડી ગાડી જ છે જો. તો આમાં મારા મમ્મીને દિયાબેન લે છે કે અમે પહેલાં જ હવે અમે થોડાક મોડા આવી 5-10 મિનિટ તો ના મળવાનું. તો ફેમિલી જો આ મારા મમ્મી છે કા મમ્મી બેન બીજા એવું લાગ્યું, બીજા તમે
હા. રાપુ નીકળી ગયું.
તો આમ જોયું મેં વિડીયો શરૂ કર્યો હતો, રાપુ નથી તો રાપુ કાઢી નાખ્યું છે. કેટલા રાપા કાઢ્યા? એક જ કાઢ્યું છે.
એક કાઢ્યું હજી.
તો જો આપણે આજે દાડી આવશે કે
હા, મૂલી કહેવાય.
મૂલી કે દાડિયા એ આપણી ભાષામાં દાડિયા કહેવાય ને,
આપણી ભાષામાં દાડિયા કહેવાય, પણ અહીંયા મૂલી કે ને.
તો એ આવવાના છે. તો હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે તેને આપણે કરવા જવાનું છે ભારી બાંધવા. અને તમે જોયું છે વિડીયોમાં આવી ગયો કે Harvesater આવી ગયું હતું અને ઘઉં બધા ઉલાણે. તો ઘઉંનું કામ તો પૂરું થઈ ગયું છે. જો તો ઘઉં આવી ગયા છે ને સામે છે. તો દુલુબેન પણ આવી ગયા કા દુલુબેન? તો ઘઉં જરી સામે છે. તો અત્યારે તો જવાનું છે ભારી બાંધવા, તો પછી બતાવી તો Vlog.